હાલો મિત્રો, કેમ છો બધા મજામાં? તો તમે બધા મજામાં હશો, હું પણ મજામાં છું. તો આજના નવા વિડીયોમાં નવા બ્લોકમાં સ્વાગત છે તમારું. આ પાછળ જે તમે જોઈ શકો છો ઝરણું મહારાષ્ટ્રમાં નાગપુરથી સો દોઢસો કિલોમીટરના અંતરે આવેલું છે. તમે જોઈ શકો છો, ફૂલ એન્જોય, કાંઈ ન ઘટે. ચારો તરફ એકદમ જંગલ વિસ્તાર છે. જંગલ વિસ્તારની અંદર જુનાગઢ ગિરનારની અંદર જેમ ઝરણા આવેલા હોય એમ આ પણ જુનાગઢ જંગલ વિસ્તારની જેમ જંગલ વિસ્તાર છે, પહાડી ઇલાકો છે અને આ ઝરણું આવેલું છે. તમે જોઈ શકો છો. જોવો ઘટે કાંઈ ના રહ્યા છે મિત્રો. જોવો ફૂલ એન્જોય ભાઈ ભાઈ, કાંઈ ન ઘટે. જોવો ભાઈ ભાઈ, જોવો આ જંગલ વિસ્તાર જોવો, તમે જોઈ શકો છો મિત્રો. જોવા ઝાડ કાંઈ ન ઘટે. બીજા લોકો પણ ફોટો પાડી રહ્યા છે, વિડીયો ઉતારી રહ્યા છે. એકદમ સુમસાન જંગલ વિસ્તાર છે.